jamnagar વકીલ મંડળની ચૂંટણી મતગણતરી પ્રક્રિયા પૂર્ણ થઈ ત્યારબાદ ઉપપ્રમુખ પદ તેમજ જોઈન્ટ સેક્રેટરી પદે ચૂંટાયેલા ઉમેદવારોને વિજેતા જાહેર કરવામાં આવ્યા બાદ ઉજવણી કરવામાં આવી હતી. જામનગર વકીલ મંડળની આજરોજ ચૂંટણી પ્રક્રિયા યોજાઈ હતી, ત્યારે મોડી સાંજે ચૂંટણીની મતગણતરી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ઉપપ્રમુખ પદે ભરતસિંહ જાડેજાને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા, જ્યારે જોઈન્ટ સેક્રેટરી પદે પરેશભાઈ ગણાત્રા તેમજ પ્રથમ વખત જાહેર થયેલ મહિલા અનામત બેઠકના ઉમેદવાર રાધાબેન રાવલિયા વિજેતા થયા હતા. આ અગાઉ પ્રમુખ પદે ભરતભાઈ સુવા તેમજ સેક્રેટરી પદે મનોજભાઈ ઝવેરી, ખજાનચી પદે રુચિરભાઈ રાવલ બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. આજ રોજ જામનગર વકીલ મંડળની ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ દિવાળી જેવો માહોલ સર્જાયો હતો અને લાલ બંગલા સર્કલ પાસે ભવ્ય આતશબાજી કરવામાં આવી હતી. જામનગર વકીલ મંડળના ઉપપ્રમુખ પદે ચૂંટાયેલા ભરતસિંહ જાડેજાને 471 મત મળ્યા હતા, જ્યારે સહમંત્રી પદે ચૂંટાયેલા પરેશભાઈ ગણાત્રાને 424 મત મળ્યા હતા, જ્યારે લાઇબ્રેરી સેક્રેટરીના ઉમેદવાર જયદેવસિંહ જાડેજાને 490 મત મળ્યા હતા, તેમજ મહિલા અનામત બેઠકના ઉમેદવાર રાધાબેન રાવલિયાને 424 મત મળ્યા હતા. ત્યારે આજ રોજ 8થી 9 વાગ્યા આસપાસ આ અંગે ચૂંટણી કમિશનર દ્વારા વધુ વિગતો આપવામાં આવી હતી.
આજરોજ જામનગર બાર એસોસિએશનની ચૂંટણી જામનગર વકીલ મંડળ ડિસ્ટ્રિક્ટ કોર્ટ જામનગરમાં યોજાયેલ હતી. કુલ 1114 મતદારો નોંધાયેલા હતા. તે પૈકી 843 મતદારોએ મતદાન કરેલું અને એ પૈકી ગણતરીના અંતે કુલ 841 મત ગણવામાં આવ્યા. 2 મત છે જે રદ કરવામાં આવ્યા છે. આ ચૂંટણીની અંદર ચૂંટણી કમિશનર તરીકે શ્રી કેડી ચૌહાણ સાહેબ, મારી એટલે કે સહ ચૂંટણી કમિશનર તરીકે મિહિરભાઈ નંદા અને સાથે બીજા સહ ચૂંટણી કમિશનર શ્રી બીડી ગોસાઈ સાહેબની નિમણૂક થયેલી હતી અને રિઝલ્ટ જે આવેલું છે આપની સમક્ષ જાહેર કરું છું. ભરતભાઈ સુવા જે બિનહરીફ જાહેર કરેલા છે. બીજા ઉપપ્રમુખ તરીકે ભરતસિંહ જાડેજા ચૂંટાયેલા છે. સેક્રેટરી એટલે કે મંત્રી તરીકે મનોજભાઈ ઝવેરી જે બિનહરીફ જાહેર કરેલા છે. સહમંત્રી તરીકે પરેશભાઈ આર ગણાત્રા જેને 424 મત મળેલા છે. લાઇબ્રેરી સેક્રેટરી તરીકે જયદેવસિંહ આર જાડેજા જેઓને 490 મત મળેલા છે. ખજાનચી તરીકે રુચિરભાઈ રાવલ જેની બિનહરીફ વરણી કરવામાં આવી છે. મહિલા અનામતની જે નવી સીટ આ વખતે હતી એમાં રાધાબેન બી રાવલિયા 424 મત મેળવી અને વિજેતા જાહેર કરેલા છે. સિનિયર કારોબારી સભ્યમાં બ્રિજેશભાઈ એ ત્રિવેદી 538 મત મળેલા છે. દીપકભાઈ બાલારા 532 મત મળેલા છે. મૃગેનભાઈ ઠાકર 560 મત મળેલા છે અને ચોથા ચૂંટાયેલા એવા રઘુવીરસિંહ કે કંચવાને 466 મત મળેલા છે. એવી જ રીતે જુનિયર કારોબારી સભ્યમાં ભાવેશભાઈ બી સોનગરાને 447 મત મળેલા છે. હર્ષભાઈ પી પારેખને 508 મત મળેલા છે અને ખોડીદાસભાઈ વાઘેલાને 456 મત મળેલા છે. આમ ઉપરોક્ત ત્રણેયની જુનિયર કારોબારીમાં વરણી કરવામાં આવેલી છે. અસ્તુ. સાથે સાથે અમારી સાથે વર્ષોથી જે સેવા આપે છે એવા જામનગર બારના સિનિયર એડવોકેટ શ્રી શૈલેષભાઈ મહેતા પણ સાથે દર વખતે ચૂંટણીમાં સહાયક તરીકે અમારી સાથે હોય છે. અને સાથે સાથે વિનોદભાઈ ગોંડલિયા, ભાઈ શ્રી કિશોરભાઈ મકવાણા, ભાઈ શ્રી ઈસાકભાઈ કુરેશી, ભાઈ શ્રી નરેન્દ્રસિંહ સોઢા, ભાઈ શ્રી ભાવેશભાઈ ધ્રુવ અને ભાઈ આવી ગયા બંને સુરેશભાઈ કુરેશીભાઈ. અને ખાસ વિશેષ આભાર અમે ભાવિનભાઈ ભોજાણીનો પણ માનીએ છીએ કે જેઓ પણ અમને સાથ દર વખતે ચૂંટણી કામગીરીની અંદર ખૂબ સારી સેવા આપે છે. અસ્તુ, જય હિન્દ.